નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીજી તારીખ, ચોથો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો ઘઉંની આવક તો બંધ છે. હાલ ઘઉંની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જે આ છાપરા નંબર 8 છે તેની બાજુમાં પાલ ઉતારવામાં આવેલા હતા મિત્રો, જોઈ શકો છો તે મિત્રો આ જો ત્રણ લાઈન પાલની કરવામાં આવેલી છે એમને ઊભી. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. છાપરા નંબર 8ની બાજુમાં કિલો નંબર 1થી આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે અહીંયા ચાલુ છે. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે ટુકડીના ભાવ, લોકવનના ભાવ અને મિત્રો મીડિયમ કટકીવાળાના કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ઘઉંના ભાવ જોવા માટે.
550 રૂપિયા. એટલે કટકી છે, જોઈ લીજો, વાહે વાંધો નહીં. હા, 550, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 600, 5 જોઈ લે, 10, 6 15, 20, 25, 30, 30 રૂપિયા. 6 ને 26 લખજે ભાઈ પીએમ.
626 સુપર ટુકડી, સુપર ક્વોલિટી, સુપર કલરમાં 626 ભાવ થયો છે.
હાલે જોજે ભાઈ, 550, આ 550 રૂપિયા, 550, 55, 60, 60, સમુદ્ર પાછો 62, 70, 70, 70 રૂપિયા, 75, 80. આ લખીભાઈ યંત્ર 76માં 5 76.
576, 576 ભાવ થયો છે. ટુકડી છે, અમુક કટકી છે મિક્સમાં, ક્વોલિટી સારી, 576.
વિકાસ લખજે ભાઈ, રામા લખજે.
470 લોકવન છે, 470 મીડિયમ ક્વોલિટી કટકી સાથે.
આ દીનુભાઈ 92, 94, 96, 98, 98 રૂપિયા, 98, 500, 2, 4, 6,
506, 506 ભાવ થયો છે. લોકવન છે, અમુક કટકી છે મિક્સમાં, વધારે ક્વોલિટી સારી, 506.
5, 10, 15, 20, 20, 4 ને 10, 25, 30, આ 4 26.
426 મીડિયમ ક્વોલિટી ટુકડી છે, મીડિયમ ભેડવાળી છે, જોઈ શકો છો.
હા, 30, 35, 2 નંબર, 40, 45, 50, 55, આ 5 ને 55, 5 51 લખજે ભાઈ, આપણે સુરત લખજે ભાઈ.
551 લોકવન છે, 551 ભાવ થયો છે.
82, 482 રૂપિયા. આ 82 માં લગી વિકાસ કરજે ભાઈ. બે નંબર.
482, 482 ભાવ થયો છે. ટુકડી છે, મીડિયમ ક્વોલિટી છે, મીડિયમ કટકી સાથે ટુકડી છે. મિત્રો, તમે જે આગળ ઘઉંના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો બજાર તો સ્થિર જ છે મિત્રો. બજાર જે ક્વોલિટી માલ છે તેના 600 પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે ટુકડીમાં અને લોકોનમાં મિત્રો જે સરસ ક્વોલિટી છે તેના ભાવ મિત્રો 550થી, અમુક વકલમાં લોકોનમાં પણ 600ના ભાવ ખુલી જાય છે અને અમુક તો સુપર એક્સ્ટ્રા ક્વોલિટી હોય ટુકડીમાં તો એના તો 700 રૂપિયા સુધીના પણ ભાવ બોલાઈ રહ્યા છે.